પચાસ ડબલું ફુલેવર 40 ડબલું 50 ડબલું ફુલેવર 40 50 ડબલું.
શ્યામભાઈ રમણભાઈ પટેલ છે. હું નવા મોડા ગામથી આવ્યો છું. હું 50 જબલા લઈને કાયમ આવું છું, પણ ભાવ ટામેટાનો બજાર ભાવ મળતો નથી. 2થી 3 રૂપિયા જ મળે છે. જો બજાર ભાવ નહીં મળે તો અમે ગાયોને ખવડાવી દઈશું, ફેંકી દઈશું. અમને કશું પોસાતું જ નથી આ ભાવમાં. જબલાના પૈસા પણ નથી મળતા અમને અત્યારે.
શું ભાવ છે ટામેટાનો?
ટામેટાના 2થી 3 રૂપિયા ભાવ છે અત્યારે.
પહેલાં શું ભાવ હતો?
પહેલાં તો ભાવ હતો અઠવાડિયા 15-20 દિવસ પહેલાં 10 રૂપિયાની આજુબાજુ. અત્યારે તો એકદમ ડાઉન થઈ ગયું છે.
કેટલો માલ લઈને આવ્યા છે?
હું લગભગ 40 મણ જેવો માલ લઈને આવ્યો છું અત્યારે. કાયમ એટલો માલ લઈને આવું છું.
2 રૂપિયા વેચાય છે, પોસાય છે તમને?
ના પોસાય, નામે ના પોસાય નહીં ખેડૂતને. અત્યારે મોંઘવારી કેટલી થઈ ગઈ. અત્યારે કશું મળતું જ નથી ખેડૂતોને. તો મજૂરીને 200-200 રૂપિયા તો તોડામણ મજૂરીને આપવું પડે છે, તો જબલાના પૈસા ના નીકળે, ભાડું ના નીકળે, કશું બી ના નીકળે.
શું લઈને આવ્યા આજે? શું લઈને આવ્યા?
રીંગણ લઈને આવ્યા છે અમે.
શું ભાવનો શું છે?
રીંગણ અમે 40નું 50નું હાલ દઈશું, ઊંચા કાલ દઈશું. રીંગણ ખપતો નથી. જે ભાવ માગે અમે આપી દઈએ છીએ.
પટેલ જયંતિભાઈ રામાભાઈ પટેલ, બોરલ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. આ ફુલેવાર લઈને આવ્યો હતો, કુબી લઈને લાવ્યો છું, ટામેટા લાવ્યો છું. હવે ફુલેવારના 40 રૂપિયા મણ જાય, કોબીના 40 રૂપિયા મણ જાય, ટામેટા 30-40 રૂપિયા જબલું ઉચક વેચીએ તો એ કોઈ લેવાવાળાને કોઈ મૂકીને જવું પડે ઘણી વખત. અને ભાડા જેટલા પૈસા નહીં થતા અને મજૂરીનો ખર્ચો તો ઘરના કાઢવા પડશે અમારે.